અંગ જુવાની ઉમટે, મનમાં ન હોય મેલ, પડે શિરને ધડ લડે, ખેલે ખાંડાના ખેલ. રણભૂમિમાં મુસલમાનોના દાંત ખાટા કરીને એને પલાયન થવા માટે મજબૂર કરનાર મોખડાજી ગોહિલ વિશે આજે વાત કરવી છે, જેનું માથું કપાયા પછી ધડ લડે અને ધડ લડી લડી દુશ્મનોનો કચ્ચરગાણ વાળતો વાળતો વિજય પામે તેવું પરાક્રમ મોખડાજી ગોહિલે કરી બતાવ્યું હતું. મોખડાજી ગોહિલના ઇતિહાસ વિશે જાણવું હોય તો એમનું મૂળિયું પણ તપાસવું પડે. એમના જે પૂર્વજો હતા એ મારવાડના ખેરગઢના હતા. ખેરગઢમાં સેજકજી ગોહિલને ભગવાન શ્રી દ્વારિકાધીશે ભગવાન શ્રી કૃષ્ણએ સ્વપ્નમાં આવીને કીધું હતું કે તું અહીંયાથી નીકળી જા, જે જગ્યાએ તારા રથનું પૈડું નીકળી જાય એ જગ્યાએ રોકાઈ જાજે, એ જગ્યાએ વસવાટ કરજે, એ જ જગ્યાએ તારી પેઢીઓ આગળ વધશે. અને ભગવાન શ્રી કૃષ્ણના કહ્યા મુજબ સેજકજી ગોહિલ ખેરગઢથી નીકળી હાલતા હાલતા પાંચાલની ભૂમિમાં આવ્યા અને રથનું પૈડું નીકળી ગયું. તે જગ્યાએ સેજકજી ગોહિલ રોકાઈ ગયા અને જે જગ્યાએ રોકાયા ત્યાં એક નગર વસાવ્યું, એ સેજકપુર. આ સેજકપુર વસાવ્યા પછી સેજકજીના ઘેર એક દીકરાનો જન્મ થાય છે. આ સેજકજીનો દીકરો એટલે રાણજી ગોહિલ. આ રાણજી ગોહિલે રાણપુર નામે એક નગર વસાવેલું. આ રાણજી ગોહિલનો દીકરો એટલે મોખડાજી ગોહિલ. આ રાણજી ગોહિલ માટે એમ કહેવાય છે કે રાણપુર વસાવ્યા પછી રાણજી ગોહિલ રાણીવાસમાં આનંદ કરે છે. રાજ્યમાં કોઈ જાતની કનડગત નથી, લીલા લહેર છે. એમ કહેવાય છે કે જૂનાગઢના દાતારની જાત્રા કરીને એક મેમણ ડોશી અને એનો દીકરો પાછા અમદાવાદ જતા હતા. રસ્તામાં મા દીકરો રાણપુર રાત રહ્યા. સવાર પડ્યું. રાણજી ગોહિલ પૂજા કરતા હતા. તે વખતે મેમણ ડોશીના દીકરાની બાંગ સંભળાઈ. આથી રાણજી ગોહિલની પૂજા ભ્રષ્ટ થઈ. રાણજી ગોહિલને કુમતી સૂજી. એમણે મેમણ ડોશીના દીકરાનો શિરછેદ કરાવ્યો. આથી મેમણ ડોશીએ અમદાવાદ જઈ ચોધાર આસુડે બાદશાહને વાત કરી. બાદશાહે પોતાની ફૌજ રાણપુરનો નાશ કરવા મોકલી. આ બાજુ રાણજી ગોહિલને ખબર નથી કે બાદશાહની ફૌજ રાણપુરનો નાશ કરવા આવી રહી છે. પોતે તો પોતાની રાણીઓ સાથે આનંદથી રહે છે. આવે વખતે કોઈ માણસ રાણીવાસમાં જઈ શકતો નથી. બીજી બાજુ મુસલમાનનું સૈન્ય રાણપુર તરફ ચાલ્યું આવે છે અને રાણપુરની બાજુમાં જે ગામ છે કનારા, ત્યાં આ સૈન્ય પહોંચી ગયેલું. કોઈની હિંમત નથી થતી રાણીવાસમાં જવાની. એવે વખતે એક ચારણ હિંમત કરીને જાય છે અને રાણીઓની વચ્ચેથી રાણજી ગોહિલને ઊભા કરીને એટલું જ કીધું કે આ બધી રમતો રહેવા દે, મુસલમાનનું સૈન્ય રાણપુર તરફ ચાલ્યું આવે છે. કનારા ગામે મુસલમાનનું કટક આપણી સામે યુદ્ધ કરવા પહોંચી ગયું છે. ચારણ રાણજી ગોહિલને ઠપકો આપે છે કે આવે વખતે તમારે રાણીવાસમાં મજા કરવાની ન હોય. રાણા રમતું મેલ, કનારે ચડ્યા કટક, ખતરી ચોપટ ખેલ, ગોહિલ કા લાગો ગળો. હે ક્ષત્રિય, ચોપાટની રમત શું તને આટલી બધી મીઠી લાગી ગઈ કે હજુ સુધી નથી ચેતતો? ચારણના શબ્દો કાને પડતા રાણજી ગોહિલ ચોપાટના પાસા ફગાવીને મુસલમાનોની સામે યુદ્ધે ચડે છે. આ યુદ્ધમાં મુસલમાનોની ફૌજ ઝાઝી હતી, તેની સામે રાણજી ગોહિલની ફૌજ ઘણી નાની હતી.
રાણજી ગોહિલ આ યુદ્ધમાં વીરગતિ પામ્યા. મુસલમાન ફોજ રાણપુર આવી કિલ્લો કબજે કર્યો. રાણપુર મુસલમાનોએ કબજે કર્યું એ પહેલા તો રાણજી ગોહિલના પત્ની પોતાના એકના એક દીકરા મોખડાજીને લઈ એમના પિયર ઉમરાળા જતા રહે છે. ઓર મોખડાજી તેમના મોસાળમાં ધીમે ધીમે મોટા થાય છે. મોખડાજી હવે તો યુવાન થયા. યુવાની બેસતા તો મોખડાજીની ભુજાઓ ફાટફાટ થવા લાગી. ઉમરાળા ઉપર કોળીઓની આણ હતી, તે ઉથાપીને પ્રથમ ગાદી ઉમરાળામાં સ્થાપી. ત્યાર પછી ખોખરા જીતી લઈ તલવારની ધારે ઘોઘામાંથી મુસ્લિમોને હાંકી કાઢ્યા. દરિયાકાંઠાની ઊભી પટ્ટી શમશેર ખેલવતું આ સાવજ આગળ વધ્યું. મોખડાજી ગોહિલ જ્યારે ભાવનગરની ધરતીને ધમરોળતો ધમરોળતો જ્યારે ઘોઘાને દરિયે પહોંચ્યો, એ દરિયા કિનારે નજર કરી તે દરિયા વચ્ચે એક ટાપુ દેખાયો, એક બેટ દેખાયો અને પોતાની સાથે વીસેક જુવાનિયા હતા તેમને પૂછ્યું, સામે જે બેટ છે એ કયો બેટ છે? એ તો પેરમબેટ છે. મારે પેરમબેટ જવું છે, મછિયારાને તૈયાર કરો. એ વખતે જુવાનીઓ મોખડાજીને ના પાડે છે કે મોખડાજી, ત્યાં જવાય એમ નથી, ત્યાં આજ સુધી કોઈ માણસ જઈ શક્યો નથી, ત્યાં તો ડાલામથ્થો સિંહ રહે છે, ત્યાં જઈ પગ મૂકી એ પહેલાં તો ડાલામથ્થો સિંહ ફાડી નાખે, ત્યાં જવાય એમ નથી. ત્યાં તો મોખડાજી ગોહિલ તપેલ ત્રાંબા જેવા લાલ થઈ ગયા અને કહ્યું કે હું ક્ષત્રિયનો દીકરો છું, આજ મારી સામે ભલે કેસરી સિંહ હોય, ભલે ડાલામથ્થો સાવજ હોય, આજે તો સિંહને મારવો જ છે. એમ કહી મછિયારાને તૈયાર કરી વીસેક જુવાનિયાને સાથે લઈ મોખડાજી પેરમબેટ જવા નીકળ્યા. મોખડાજીએ પેરમબેટમાં પગ મૂક્યો. ચારે બાજુ જંગલ હતું, ગીચ જાડીઓ હતી. મોખડાજી સાવજને પેરમબેટના ભયંકર જંગલની કંદરાઓમાં ગોતે છે. આ બાજુ સાવજને ખબર પડે કે માણસોનું ટોળું આવ્યું છે, એટલે એને ત્રાડ નાખી અને ઠેક મારીને માણસોના ટોળા ઉપર હુમલો કર્યો. તે વખતે મોખડાજી હારે વીસેક જુવાનિયા હતા, તે બીકના મારે ભાગવા માંડ્યા. ભાગીને ગીચ જાડીઓમાં અને ખડમાં સંતાઈ ગયા અને મોખડાજીએ જમણા હાથે તલવારનો ઘા કર્યો અને ડાબા હાથે માથા ઉપર ઢાલ આડી રાખી દીધી. સિંહે પંજો માર્યો, પંજો સીધો ઢાલ ઉપર લાગ્યો અને મોખડાજીએ જમણા હાથે તલવારનો એવો તે ઘા કર્યો કે સાવજના બે કટકા થઈ ગયા. સાવજ એક બાજુ ઢળીને પડી ગયો. એવો મોખડાજી ગોહિલ હતો. સાવજ પડી ગયા પછી વીસેક જુવાનીઓ ઊભા થયા અને કહેવા લાગ્યા, વાહ ગોહિલ, વાહ મોખડાજી. ત્યારે મોખડાજી ગોહિલ એમ કહે કે તમારે મને મોઢું બતાવવાની જરૂર નથી, તમારા જેવા કાયરોનું મારે કંઈ કામ નથી, મારે તો ભડના દીકરાઓનું કામ છે, મરદના દીકરાઓનું કામ છે. તમે તો સાવજને જોઈ સંતાઈ ગયા હતા, તમારું મારે કંઈ કામ નથી. એમ કહી વીસેક જુવાનિયાને કાઢી મૂક્યા. મોખડાજીએ એકલાએ પેરમબેટ ઉપર ધજા લહેરાવી અને ત્યાં ગાદી સ્થાપી. પેરમબેટમાં ગાદી સ્થાપ્યા પછી સૂર્યવંશી ગોહિલ વંશમાં મોખડાજી ગોહિલ સર્વપ્રથમ દરિયાઈ રાજા થયા હતા. આ સિવાય ગુજરાતમાં સૌરાષ્ટ્રના દરિયા કિનારે દાણ લેવાનું શરૂ કરનાર સર્વપ્રથમ મોખડાજી ગોહિલ હતા. જેટલા વાહનો ત્યાંથી નીકળતા એ બધા પાસેથી દાણ લેવાનું શરૂ કર્યું. કોઈપણ વાહન દાણ ચૂકવ્યા વગર જઈ શકતું નહીં અને જો દાણ આપવાની ના પાડવામાં આવે તો વાહનને પોતાના કબજામાં લઈ લેવામાં આવતું.
મોખડાજીના આ કાર્યમાં સમુદ્ર સેના સહાય કરતી હતી. તેમનો સમુદ્રાધિપતિ ત્રાપદનો સુરાવાળો હતો. એક દિવસ એવી ઘટના બનેલી કે એક વાણ નીકળ્યું. આ વાણ દિલ્હીના બાદશાહનું હતું. તે વખતે દિલ્હીનો બાદશાહ મોહમ્મદ તગલક હતો. દિલ્હીના બાદશાહના વાણને વેપારી લઈ જતો હતો. તે વેપારીને રોકવામાં આવ્યો કે દાણ દેવું પડશે, આ તો દિલ્હીના બાદશાહનું વાણ છે, એને તમે રોકશો એ તમારાથી ના રોકાય, એનું દાન ના લેવાય. ના, દિલ્હીનો બાદશાહ હોય કે એનો બાપ હોય કે પછી ગમે તે હોય, દાણ તો દેવું જ પડશે. વેપારીએ કીધું કે આ વાણમાં તો ધૂળ સિવાય કશું જ નથી. સામો જવાબ મળ્યો કે ધૂળ હોય કે હીરા માણેક મોતી હોય, ગમે તેવી કિંમતી ચીજવસ્તુ હોય, દાણ તો દેવું જ પડશે. પછી તો વાણિયાને બોલાવી ચિઠ્ઠી લખાવી, દિલ્હીનો બાદશાહ હોય કે એનો બાપ હોય કે પછી ગમે તે હોય, દાણ તો દેવું જ પડશે. વેપારીએ કીધું કે આ વાણમાં તો ધૂળ સિવાય કશું જ નથી. સામો જવાબ મળ્યો કે ધૂળ હોય કે હીરા માણેક મોતી હોય, ગમે તેવી કિંમતી ચીજવસ્તુ હોય, દાણ તો દેવું જ પડશે. પછી તો વાણિયાને બોલાવી ચિઠ્ઠી લખાવી કે આ વાણમાં તો ધૂળ ભરેલી છે. વાણમાંની ધૂળ ખાલી કરી વખારમાં ભરાવી. વખારને તાળું મારીને વાણિયો તો દિલ્હી દાણ લેવા જાય છે. વેપારીએ દિલ્હી જઈ બાદશાહને વિગતે વાત કરી. બાદશાહે કીધું કે દાણ આપી દો, આપણે કિંમતી ધૂળ છે, માટે દાણ આપી દો. વાણિયો તો દાણ લઈને પેરમબેટ જવા ઉપડ્યો. પણ વાણિયો પેરમબેટ પહોંચે એ પહેલાં તો પેરમબેટમાં એવી ઘટના બની કે જે વખારમાં વાણિયા વાણ ખાલી કરી ધૂળ ભરાવી હતી તે વખારની બાજુમાં જ એક લુહારની કોળ હતી. ઉંદરે વખારમાં દર પાડ્યા. વખાર અને લુહારની કોળની દિવાલ એક હતી. ઉંદર આ વખાર અને લુહારની કોળમાં આવજા કરે, તેથી ઉંદરો વખારમાંની દિલ્હીના બાદશાહના વાણની ધૂળ લુહારની કોળમાં લઈ આવે. લુહારે જોયું કે એમાંથી તો સોનાની કણીઓ નીકળે. આવું અઠવાડિયા જેટલો સમય ચાલ્યું. લુહાર સમજી ગયો. તેણે મોખડાજીને વાત કરી કે આવું ઘણા સમયથી બને છે, આમાંથી સોનાની કણીઓ નીકળે છે, આ ધૂળ છે એ કાંઈ સામાન્ય ધૂળ નથી. મોખડાજી બોલ્યા, વેપારી ખોટું બોલ્યો, એના ચિઠ્ઠીમાં ધૂળ છે એવું લખાવ્યું, સોનાવાળી ધૂળ છે એવું લખાવ્યું નથી. સોનાવાળી ધૂળનું વધારે દાણ દેવું પડે એટલે એને ઓછું દાણ દેવું પડે, એટલા માટે થઈ ચિઠ્ઠીમાં ખાલી ધૂળ જ છે એવું લખાવ્યું. મોખડાજીએ હુકમ કર્યો કે વખારમાંની સોનાની ધૂળને આપણા રાજ દરબારમાં જવા દો અને વખારમાં ગોગાના દરિયાની ધૂળ ભરી દો. વખારમાંની ધૂળને લઈ લીધી અને ગોગાના દરિયાની ધૂળ વખારમાં ભરી દીધી. ત્યાં તો વાણિયો દાણ લઈ પેરમબેટ આવી પહોંચ્યું. દાણ આપ્યું. દાણ આપ્યા પછી વખારનું તાળું ખોલી જોયું, આ ધૂળ મારી નથી, આ ધૂળ દિલ્હીના બાદશાહની નથી, પણ તમે તો ચિઠ્ઠીમાં ધૂળ જ લખાવેલી, આ ધૂળ તમારી જ છે, લઈ જાવ તમારી ધૂળને. મારે મારી ધૂળ જોવે છે, હું તમને દાણ તો આપું છું. ના, તમે ચિઠ્ઠીમાં ધૂળ લખાવી છે, આ તમારી જ ધૂળ છે, લઈ જાવ તમારી ધૂળને. ગમે તે હોય, વખારમાંની ધૂળ તમારી જ છે અને એ ધૂળને તમારે લઈ જવી પડશે. મોખડાજીએ સોનાની કણીઓવાળી ધૂળ વેપારીને આપી નહીં. તેથી વેપારી દિલ્હી પહોંચ્યો. દિલ્હી જઈ એને મોખડાજી વિશે વાત કરી.
મોખડાજીએ મુસલમાનો પાસેથી ઘોઘા અને ખોખરા જીતી લીધા હતા. તેની ફરિયાદ બાદશાહ પાસે ગયેલી જ હતી અને વળી આ ધૂળ કબજે કર્યાની ફરિયાદ સાંભળીને બાદશાહ ગુસ્સે ભરાયો. તે પોતાનું દળકટક લઈ ઘોઘાના પાદરે આવી પહોંચ્યો. મોખડાજી ગોહિલને ખબર મળી કે દિલ્હીનો બાદશાહ તેની દરિયા જેવી જંગી ફૌજ લઈને ઘોઘાની પાદરે આવી પહોંચ્યો છે. મોખડાજી ગોહિલને અમુક માણસો સમજાવે છે કે આ દિલ્હીના બાદશાહની આવડી મોટી જંગી ફૌજ સામે આપણાથી જીતાય નહીં, એની સામે લડવું એ કંઈ આપણું કામ નહીં. અને ત્યારે મોખડાજી કહે છે કે હું મોખડો હનુમાન કહેવાઉં, હું કંઈ જેવો તેવો નથી. સામે દિલ્હીના બાદશાહની જંગી ફૌજ હોય કે ગમે તે હોય, મારામાં તાકાત છે લડવાની. ડરીને ભાગે ઈયા મોખડોજી ગોહિલ નહીં, હું ક્ષત્રિયનો દીકરો છું. ભાગું તો મારી ભૂમિકા લાજી, મારાથી ભગાય નહીં. હવે તો લડી જ લેવાનું છે. દિલ્હીના બાદશાહનો સુબો સૈન્ય લઈને આવેલો. પછી તો મોખડાજી કેસરિયા વસ્ત્રો સજીને હર હર મહાદેવના નારા સાથે મોખડાજી અને તેમની સેના યવન સેના પર તૂટી પડી. ઘમસાણ યુદ્ધ થયું. હજારોની સંખ્યામાં યવન સેના યમના દ્વારે પહોંચી ગઈ. મોખડાજી બે હાથમાં બેધારી તલવાર લઈ ઘૂમવા લાગ્યા. મોખડાજી સામે મુસલમાનોને લડવાની હિંમત ચાલી નહીં. બાદશાહના સૈનિકો જીવ બચાવવા આમ તે ભાગવા માંડેલા. મોખડાજી એક પછી એક, એક પછી એક દુશ્મનોને કાપતા જાય છે. મોખડાજીના શરીરે પણ ઘણા ઘા લાગેલા. એમના શરીરે પણ જાણે લોહીના ફુવારા ઉડે છે. ચારે બાજુ ધરતી જાણે રાતી ચોટ થઈ ગઈ છે. પોતાના સૈનિકોનો કચ્ચર ગાણ વળતો જોઈ સુબા મૂંઝાયો, હવે કરવું શું? ત્યાં સુબાએ ગાળ દીધીને મોખડાજીની નજર સુબા પર પડી અને પછી તો મોખડાજીએ એવો તે ઘોડો ઠેકાડ્યો કે સુબાના હાથીના કુંભા થડ ઉપર, સુબાની અંબાડી ઉપર ઠેકાડ્યો અને તલવારનો ઘા કર્યો અને સુબો પડી ગયો અને હાથી પણ પડી ગયો. પણ સુબાના હાથમાં જે તલવાર હતી તે મોખડાજી ગોહિલને અડી ગઈ અને મોખડાજીનું મસ્તક ધડથી અલગ થઈ ગયું. ઘોઘાના પાદરમાં મોખડાજીનું મસ્તક ધડથી અલગ થઈ ગયું. મસ્તક પડ્યા પછી મોખડાજીનું ધડ દુશ્મનો સાથે લડ્યું. મોખડાજી ગોહિલ મસ્તક પડ્યા બાદ રણગેલા બન્યા. ઘોઘાના પાદરમાં મોખડાજીનું ધડ લડતું લડતું ખદરપરમાં પડ્યું અને એમ કહેવાય છે કે મોખડાજીએ સુબાના સૈન્યને પૂરું કરી નાખેલું. આ યુદ્ધમાં મોખડાજી ગોહિલની જીત થઈ. મોખડાજીનું માથું ઘોઘાના પાદરે પડ્યા પછી ધડ લડતું લડતું છેક ખદરપર ગામે આવ્યું. મુસલમાનોને થયું કે આ તો આપણે જેટલા બચ્યા છીએ એને નહીં મૂકે, થોડા ઘણા જે બચ્યા છીએ એમને લઈને અહીંથી ભાગી જવું છે. આથી મોખડાજીના ધડ ઉપર ગળીનો દોરો નાખવામાં આવ્યો અને શૌર્યના ધોધ વહાવતું મોખડાજીનું ધડ ત્યાં જ પડી ગયું. વીર મોખડાજી દિલ્હીના બાદશાહ મોહમ્મદ તગલક સામેના યુદ્ધમાં અદ્ભુત પરાક્રમ બતાવીને લડ્યા. માથું પડેને ધડ લડે એવા પ્રસંગો તો ક્યારેક જ બનતા હોય છે, તેવું પરાક્રમ મોખડાજીએ કરી બતાવ્યું. પરાક્રમી અને શૂરવીર એવા વીર મોખડાજી યુદ્ધમાં યવન સેનાનું કચ્ચર ગાન વાળતા વાળતા વીરગતિ પામ્યા. વીરગતિ પામ્યા એટલું જ નહીં પણ અમર બની ગયા. અને હાલે પણ જે વાણ ત્યાંથી નીકળે છે એ આજે પણ શ્રીફળનો ઘા કરીને એમ કહે છે કે લેજે એ મોખડા હનુમાન તારું દાન.